Sabarkantha જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના ખેરોજ ખાતે આવેલા એકસો આઠની ટીમ દ્વારા દેડકા પ્રાથમિક શાળામાં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. ખેરોજ ખાતે આવેલી એકસો આઠ ટીમ દ્વારા દેડકા ખાતે આવેલા પ્રાથમિક શાળાના બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા કઈ રીતે ગામડામાં પહોંચાડવામાં આવે છે અને કોઈ પણ વ્યક્તિ ઘાયલ હોય કે પછી કોઈ પણ પ્રકારે બીમાર હોય તો કેવી રીતે વ્યક્તિને પ્રાથમિક સારવાર આપવામાં આવે છે અને જો વધારે ક્રિટિકલ કેસ હોય તો આગળના હોસ્પિટલમાં પહોંચાડીને વ્યક્તિની જિંદગી બચાવવામાં આવે છે, જેવી અનેક બાબતોનું પ્રાથમિક શાળાના બાળકોને જ્ઞાન આપવામાં આવ્યું હતું. ત્યારે આ માહિતી આપવા બદલ ખેરોજ એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમના ટેકનિશિયન ગીતાબેન દામા અને પાયલોટ હરેશભાઈ પ્રજાપતિને દેડકા પ્રાથમિક શાળાના આચાર્ય અને સમગ્ર સ્ટાફ વતી ધન્યવાદ પાઠવવામાં આવ્યો હતો અને શુભકામનાઓ આપવામાં આવી હતી. Hasmukh Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.